ઉત્તરાયણનો તહેવાર એક એવો તહેવાર છે જેમાં લોકોની મજા પક્ષીઓ માટે સજા બની રહે છે. પતંગ સાથે કપાયેલી દોરી પક્ષીઓ માટે ઘાતકી હોય છે. અબોલા જીવ માટે દર વર્ષ તહેવારના દિવસોમાં રાજ્ય સરકારે કરુણા અભિયાન શરૂ કર્યું છે, ત્યારે અમદાવાદમાં મુખ્યમંત્રીએ પક્ષીઓના રક્ષણ માટે સેન્ટરનું ઓપનિંગ કર્યું છે. અમદાવાદ શહેરમાં આવેલા થલતેજ વિસ્તારમાં વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરમાં કરુણા અભિયાનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સેન્ટરનું ઓપનિંગ કર્યું હતું. સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આયોજિત આ અભિયાન આગામી વીસ જાન્યુઆરી ચાલશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે અબોલ જીવની બચાવ કામગીરી કેવી રીતે થાય છે, તે કેવી રીતે તેની સારવાર થાય છે તે અંગે નિરીક્ષણ પણ કર્યું હતું. તહેવારના દિવસોમાં સેન્ટરમાં સતત હાજર રહીને સેવા બજાવતા સ્વયંસેવકો અને ડોક્ટર્સની કામગીરીને પણ મુખ્યમંત્રીએ બિરદાવી હતી.
આ જે પતંગોત્સવ છે બહુ ઉત્સાહપૂર્વક મનાવવામાં આવે છે, પણ આમાં અબોલ આપણે પંખીઓ છે ઘવાઈ જાય છે. એના માટે એને પણ આપણે જે વારસો છે એને સાચવીને રાખવા માટે, એને નુકસાન ન પહોંચે એના માટે તમામ વન વિભાગ અને કેટલાક એનજીઓ વર્ષોથી આ કામગીરી ઉપર લાગેલા છે. બે હજાર સત્તરથી આ કરુણા અભિયાન અભિયાનની શરૂઆત થઈ અને એ સદંતર આ કામગીરી કરવામાં આવી છે, આવી રહી છે. તો જ્યારે માનનીય મુખ્યમંત્રી અહીંયાના ધારાસભ્ય હતા ત્યારથી પણ આવતા હતા અને આ પરંપરા જાળવી રાખવામાં આવી છે. તો દસ તારીખથી વીસ તારીખ દરમિયાન જે કરુણા અભિયાન આખા રાજ્યમાં ચાલવાનું છે એ આજે માનનીય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે અહીંયા એનું ઉદ્ઘાટન થયું છે.
આપણે જણાવી દઈએ કે આ સેવા કાર્ય સમગ્ર ગુજરાતમાં ચાલશે. તમામ જિલ્લા કરુણા અભિયાનની ટીમ કાર્યરત રહેશે. ઉત્તરાયણમાં દોરીથી ઇજાગ્રસ્ત થયેલા પક્ષીઓનું સારવાર કરવામાં આવશે, જેના માટે નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે ક્યાંક ઇજાગ્રસ્ત પક્ષી દેખાય તો જાણ કરવી. ક્યુઆર કોડથી નાગરિકો પક્ષી સારવાર કેન્દ્રોનો સંપર્ક કરી શકશે. આ સેવા કાર્યમાં અન્ય એનજીઓ પણ કાર્યરત હોય પણ જોડાશે. કરુણા અભિયાન હેઠળ છેલ્લા પાંચ વર્ષમાં અંદાજે બાવીસ હજાર એકસો સાહીઠથી વધુ પક્ષીઓને સારવાર કરીને તેમનું અનમોલ જીવન બચાવ્યું છે. રાજ્ય સરકારે ઉત્તરાયણ તહેવાર દિવસોમાં ખાસ હેલ્પલાઇન નંબરો અને એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ કરાવી છે. તો તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે વહેલી સવારે અને સાંજે પતંગ ચગાવવા, જેથી પક્ષીઓની જાનહાનિ ના થાય. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.